તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
જૂના કપડા પહેરીને
અને અત્યારે હા જૂના કપડાં પહેરીને હો.
જવું તો ક્યાં મસ્ત
चाय पीनी है बट थोड़ी देर बाद, पहले हम इन इन सबको इंट्रोड्यूस कराएंगे।
તો તું
मेरी हिंदी ज्यादा नहीं।
આમાં ચા નાખો.
જો અત્યારે હે ને બધું બાંધ શું કહેવાય, બિસ્તરા પોટલા બાંધી દીધા છે અને આપણે જવાનું છે બારે. ક્યાં જવાનું છે એ તમે આગળ બ્લોગ જોતા રહ્યો એટલે તમને ખબર પડી જશે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ જવાનું છે.
ખોટા માટે
જોવો એટલે તમને બધાને મજા આવશે.
આવો જ ભાવે, આવો જ બનાવવાનું રોજ.
હે
થંબનેલ નથી મૂકવાનું?
થંબનેલ તો મૂકીશ પણ એક જગ્યાનો મૂકીશ ને તો પછી આપણે કેટલી બધી જગ્યાએ જવાનું છે.
આમ બતાય છે, આમ બતાય.
ઠરી જાશે.
આપણે જવાનું છે મિત્રો દ્વારકા.
તો દ્વારકા તો મેં એ જ કીધું, અત્યારે હું એક થંબનેલ મૂકીશ એટલે અત્યારે એક જગ્યાનું બતાવીશ ને તો બીજી બે ત્રણ જગ્યાએ જવાનું છે ને એનું હું કહું.
બોલો દ્વારકાધીશની
આવી જાઓ બધા ચા પીવા કે
બસ બસ બસ, આમ તો મારું ધ્યાન નહોતું ને કેટલું બધું નાખી દીધું છે.
જય.
બોલાય ને બધા ચા.
વિહાન
આજે એક નંબર ચા બની છે મિત્રો, બધા ચા પીવા આવતા. હજી ગાય એલી તારું મોઢું કપાઈ ગયું અડધું.
દેખો,
ઝીરો પોઈન્ટ ફાઈવ માં લઈએ. ઉપયોગ તો કરવો ને મિત્રો આઈફોન નો.
ઓહો તાર પાસે નથી?
મારે એવું ન આવે, મારે ઓલ્ડ મોડલ છે, આમ ઓલ્ડ વર્ઝન.
આ તો લઈ લ્યો ને.
પૈસા નથી, પતી ગયા.
ચાય ચાય ચાય, इसको देखो, नहीं ले जा.
બિચારી પાસે કપડા નવે નવું ટી શર્ટ અમે બધા માંથી નવું એને પહેર્યું.
इसको देखो.
એક જ મિનિટ બધી નવા કપડા
Walk out Malti, Malti walk.
ઈ ફરાના હે, આ ફરાના ને કહું.
જે બિગ બોસ જોતા હશો તને ખબર.
અમારા ઘરમાં ફરાના કોણ છે કોમેન્ટ કરો.
ફરાના આઈ રહી જો આ બેઠી ગુલાબી વાળી, આ
ના બેન માલતી ના હો.
આપણે
માલતી હે કઈ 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 એટલે વોક આઉટ.
એ માલતી હે, વોકઆઉટ કરી લે. તમે હે ને
જોજો આવી આવી કોમેડી કરી
તાનિયા તાનિયા.
કુનિકા કુનિકા.
તો મસ્તી કરી.
અરે તું
અમારા ઘરમાં બધાના નામકરણ થાય મિત્રો.
તારું નામ અસનુર.
નોટ મને not interested answer.
મિત્રો મિત્રો just for Entertainment છે બિગ બોસ નું ખાલી, એટલે એમ જ.
Yes, બાકી
અસનુર તું
કોણ છે રમે છે એ વસ્તુ અલગ છે, પણ
બધા મસ્ત જ રમે છે.
તમને કોણ ગમે?
આ તો અમને મજા આવે એમાંથી એટલે.
તમને કોણ ગમે છે કમેન્ટ કરી દો કે.
તને કોણ ગમે?
What is your favourite
આ કાજલ ને કઈ કુનિકા,
તાનિયા boss,
contestant of Bigg Boss nineteen?
Kajal Kunika,
Tania boss.
તું જાતા ઈ
હે
કાજલ કાજલ કુનિકા,
તો ઈ તો તારી હે જા.
તાનિયા કોણ તો?
શું હે
કુનિકા મેમ.
હું કોની કા કેવી લાગુ તને? તું જા તો.
ભાઈ? જો અત્યારે સવાર સવારમાં વિડીયો એડિટિંગ કરે છે એની હિન્દી ચેનલમાં, યોર નીલ ચાવડા.
બોલે કોઈ વસ્તુ
અત્યારે કેટલા વાગી ગયા છે? સાત સાત વાગી ગયા છે ને હવે આપણે નીકળવાનું છે દ્વારકા તરફ. હજી બે ત્રણ જગ્યાએ જવાનું છે, એટલે તમે આખો બ્લોગ જોવો એટલે છે ને ખબર પડી જશે. અને અત્યારમાં સવારનું વાતાવરણ જોવો બાળકો. ફાઇનલી હવે છે ને અમે લોકો નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે. દ્વારકા દર્શન કરવા માટે અત્યારે જો My God, સવાર સવારનું વાતાવરણ જ અલગ છે. બધાય જો સવાર સવારમાં ફોનમાં જોઈ છે. ઇસકો દેખો, ત્રીજા માળે બેહી ગઈ છે.
આગળ ફોગ જો.
હા, અત્યારે સવાર સવારમાં નીકળ્યા ને એટલે બહુ ઠંડીનું વાતાવરણ છે. જો ગાઈસ, ઢગલો કરી દીધો હે મારી ઉપર. આમ જો, આને લીધી પણ દઈ મને દીધી બધી પકડવા બેયે.
નથી ખાવ, તમે ખાઈ લો.
ये क्या है?
નયા પ્રકાર કા સમોસા.
હાલો, હવે આમાંથી જનજી ખાવું હોય એ લઈ લ્યો. એક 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 ચોકલેટ તાર ખાવી હે?
કોમેડી કરું ને
હે
તેરા વ્લોગ, અલા તારો વ્લોગ હાલશે.
ગુજરાતી બોલ, ગુજરાતી.
અરે હું હિન્દી માં આવી ગયો.
રાજસ્થાન આવે ને એટલે રાજસ્થાનમાં હિન્દી બોલે ને.
હિન્દીના બ્લોગ બનાવશે એટલે હવે થોડું થોડું આમ હિન્દી ફાવી ગયું તને.
બોલી દે દે, ખાવું છે
હવે બધાને એના હિન્દીના બ્લોગ એ ગમવા માંડ્યા હે ને.
હમ
મુંબઈ થી એના બ્લોગ જોઈએ હિન્દીના.
બહુ તીખું યાર,
રોટલી છે તરેલી.
નકરી ચટણી જ નહીં
એ હુઈ
કઈ કે ટેસ્ટ કર તો ખાટું એવું હે ને તીખું એવું હે,
ચાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
મેરે કો નહીં ખાના હે, તું ખા તો ભલે.
કઈક અલગ જ છે આ.
રોટલી ભરેલી તરી તીખી ગઈ.
આ જો, શું થયું વિહાન?
હાલે તો એના આઈટમાં મમ્મી આને કયો આમાં નાખી દઉં.
આમાં હાટુ ફોને મૂકી દીધો.
તાર તાર વેફર જ ખાવી હે ને તાર પેકેટમાં નાખી દઉં મમ્મી.
આમાં આમાં નાખી દે વિહાન, આમાં નાખી દે તને.
આમાં આમાં નાખી દઉં, આમાં નાખી દઉં.
વિહાન, આમાં નાખી દઈએ,
હાલે તારા હાર મોટું પેકેટ જ જોઈ. હું એમાંથી ખાઈશ. અહીંયા એક વચ્ચે રહી, આપણે બે ખાઈ.
બેહી જા કોમા તું બેહી જા.
વિહાન, વિહાન,
પણ ઈ પેકેટ દઈ દે, આમાં તને નાખી દે.
નથી દેતો, એને મોટું પેકેટ જોઈશે.
તું આમાં ખા, એને એમાં ખાવા દે. તો તું આમાં ખા.
રવિના ફિયાના તો દે,
હા તો હવે હું શું કરું, બીજો ઓપ્શન નથી મારી પાસે.
વિહાન, મને
આમ તો તીખું ગઈ મેં ખામા
રવિના ફિયાને દે. એક જ દીધી લ્યો. મને મને તો તું મને નહીં દે,
આમ આગો.
અહીં આવ કર વિહાન, અહીં બીજે મારા પાસે એટલે એ ખાઈ જા બધા.
મને નહીં દે.
ઓહો, બધાને એક એક આપે.
મેને
મને
મને પાંચ દઈ દે, મને પાંચ દઈ દે એટલે હું નહીં માંગુ.
વિહાન, મને તો દે.
ખોટી તે પડી તો રે બધાને બાટામાં રે.
વિહાન તો મને દે.
મેં ખાના
વિહાન ખોટું પડીકું આવ્યું, સાચી વાત છે.
પાંચ.
મને હું તો બાકી રહી ગઈ,
ખાલી થઈ જાય મને મને કરે.
અહીંયા આવવા દે,
હું બાકી રહી ગઈ. મને નહીં દે. એક જ, એક જ, બે જ, ત્રણ જ,
નીચે ઢોરાઈ એક મારીશ ને હમણાં.
આવા દે ને લઈ લે ખોરામાં.
ત્રણ જ,
ભલે પડી નાખી દે સાઈડમાં.
ત્રણ જ વિહાન મને.
હું નાખી દઉં.
ત્રણ જ આપી પણ મને આ વેફર નથી ભાવતી એટલે હું નહીં ખાઉં.
દાંતમાંથી દેખાય છે. લઈ તો લે મારા હાથ.
તો અત્યારે છે ને અમે જસ્ટ પહોંચવા આવ્યા છીએ, થોડીક જ વારમાં હમણાં પહોંચી જશું. અને હું આવી ગઈ છું અત્યારે ત્રીજા માળે. અને આગળ જો શું હાલે છે,
કન્સીલર
ઓય ઇસકો મેકઅપ કરે છે.
મેકઅપ
અને આ જો ઘર બનાવી નાખ્યું છે. આ ગાડીમાં કે મેકઅપ કરવાના હોય?
હમ આવી રીતે કરવાનું હોય.
જો મને બેહાડી દીધી છે સૌથી છેલ્લે.
તો આપણે ગંગાનું પાણી છે ને આમાં રેડી નાખ્યું છે અને આપણા હિન્દી બ્લોગર આવી ગયા છે.
તો આગે મત જાના જ્યાદા ભાઈ.
ફાઇનલી ગંગાજીનું પાણી ગોમતીજીમાં આવ્યું.
ઈ જે પાણી છે ને અમે લોકો કેદારનાથ ગયા હતા ને ત્યારે ગંગા મૈયામાંથી લેવા હતા. અને અત્યારે અહીંયા છે ને ગોમતી ઘાટમાં કઈ ને બધા કે છે ને મિક્સ કરવાનું હોય એવી રીતે કંઈક, તો એ અત્યારે અહીંયા કરાવી નાખ્યું છે. એટલે બે પાણી એક મિક્સ થઈ ગયું. અને આપણે પહોંચી ગયા છે ફાઇનલી દ્વારકા. જો તમને અહીંયાથી દર્શન કરાવું. જો હજી આપણે અંદર જાશું, પણ પેલા મેં કીધું પણ પેલા છે ને આ કરવાનું હતું, તો આ કરીને હવે આપણે જાશું અંદર. જો કેટલું મસ્ત લાગે છે. અત્યારે દર્શન કરવા આવ્યા હતા પણ છે ને ટાઈમ પૂરો થઈ ગયો હતો, બંધ થઈ ગયો હતો. એટલે હવે છે ને આપણે થોડીક વાર પછી પાછા જાશું દર્શન કરવા માટે. ત્યાં સુધી આપણે છે ને ગોમતી ઘાટમાં જઈ આવી, ત્યાં મસ્ત મજાના દર્શન કરી લઈએ ગોમતી ઘાટના. ચલો જઈએ આપણે, જો બધા જઈએ. તો આ છે હાટકેશ્વરી મહાદેવનું મંદિર. હર હર મહાદેવ. મસ્ત એવી ઠંડી ઠંડી છાશ પી લઈએ.
કાળે કાળે ભેંડો ધોળો ધોળો દહીં બ્લેક બફેલો વેરે વેરે નાઈસ મટર મેલ આઈસ પાંચ કિલો મોકલાવો મારા કલેજા. કાળે ભેંડો ધોળો દહીં દ્વારકા આવો તો પીજો. જય દ્વારકા.
જય દ્વારકાધીશ. જો બધા છાસ પીવા છે છે અહીંયા જો ફોટો પાડે.
કેમ ગયો કલેજા નતા આવ્યો?
સમજો
બતાઈને પણ.
મેં લીધી હે, you know. જોતો જોતો
હમ ઠીક આવજો પણ.
આવી નો ભાવે બોલ. માણસો ખાઈ ખાઈ ને એમ કે આવી નો ભાવે.
લઈ લઈ લેજે ખાવી તો. તો મસ્ત એવી મરચા કુલ્ફી લઈ લીધી છે, કેમ કે છે ને તડકો બહુ છે તો કંઈક આમ ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થઈ છે.
હાલો
આ જો વિહાન
ગાડી જમ ને
હજી તો અડધા અડધા પાછળ પાછળ હૈલાવે છે ધીમે ધીમે. હાથ દે તો, હાથ દે, પકડી રાખજો, પકડી રાખજે.
આમે હાથમાં હતું યાર.
જો અહીંયાથી પાડતી નહીં મને. તાકાત તો હે, પાતળી હે પણ. ઓ my God, ઇધર સે દેખો કેટલું મસ્ત લાગે છે. આને જો તો અત્યારે છે ને ધીમે ધીમે જાય, ધીમે ધીમે નહીં જલ્દી જલ્દી જાય, કેમ કે હું ને કિંજલ બે પાછળ, બાકી બધા જો બહુ આગળ ઊભા છે. છે ને ઘણા બધા હે. તો હું દોડી દોડીને જાઉં કે બધા ભેગા થઈ જાય ફટાફટ. હજી અડધા આગળ પાછળ આગળ પાછળ થયા રાખી. નીલભાઈ ના ફ્રેન્ડ મળી ગયા છે.
ગાઈસ, આપણા કોમલબેન ના ફેન છે, આપણા ફેમિલીમાં જ છે. એમની પાસે જરાક ફોન હે ને વા પડ્યો બારે, સમજાઈ ગયો. એટલે અહીંયા એનો ફોટો નતો, મેં કીધું તમે એક કામ કરો, વ્લોગમાં જ લઈ લો, તમે જોઈ જ લેજો વ્લોગ, બરોબર? Thank you.
Vihaan શું જોશ
દાણો નાખવું.
હે?
દાણા નાખવું છે, દાણો અહીં આપણે બહાર લેવાય.
આવે હો, આપણે છે ને માછલીઓને લોટ ખવડાવશું. શું ખવડાવશું? જોવા દે ને, જોવા દે ને.
પડી જાય બાપુ.
તો અંદરથી મસ્ત એવા દર્શન બધા કરી લીધા છે અને હવે અત્યારે જવાનું છે.
હવે મૂકી દે.
જો પેલું શિવલિંગ દેખાય, શિવલિંગ તો ના કહેવાય પણ મહાદેવનું મંદિર, મહાદેવ છે ને ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. અને કયા મહાદેવ કહેવાય? નાગેશ્વર
अगर आपको दिख गया तो दिख रहे दादा,
મહાદેવ કે દર્શન હો ગયે હમે.
महादेव के दर्शन हो गए, भोले के दर्शन हो गए।
અહીંયા છે ને નાગ છે, જો કોઈને દેખાતો હોય તો.
મમ્મી ને કે મમ્મી
આખો પછી આખો સીન લઈ લેજો.
શું કરો છો?
માછલાને ખવડાવે.
અહીંયા અમારે પેલા મૂછું વાળી બહુ
માછલાને લોટ ખવડાવે છે એમ ને? શિલ્પાઈ ખવડાવે છે.